તારી ને મારી હાલત સેમ રે. મમ્મી પીછે વિમલ ખા રહી है. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, I hope બધા મજામાં જ હશો. તો હું લઈને આવ્યો છું આજનો નવો vlog. તો શરૂઆત કરીએ નવા વ્લોગની. તો નવા વ્લોગની શરૂઆત એટલે આપણી સવાર ક્યાંથી થાય? ખેતરમાંથી જ થાય છે. તો તમે જોઈ શકો છો, ખેતરમાં હું આવ્યો છું ઘાસ કાપવા માટે. તો ઘાસ કાપીએ છે, કારણ કે અમારી સવાર છે ને ખેતરમાં જ થાય. સવારમાં ઉઠીને ખેતરમાં આવી જવાનું, બીજું કાંઈ નહીં. ઘાસ કાપીએ છીએ, મોટું ઘાસ છે, કારણ કે ઘેર ગાયન તબેલો છે એટલે ગાયન ઘાસ ખવડાવવું જ પડે. તો તમે જોઈ શકો છો, આ મોટું મોટું બધું ઘાસ છે. અને હા, આ તમે જુઓ, સુરત દાદા દર્શન આપી રહ્યા છે, એટલે સૂર્ય ઉગી રહ્યો છે. એન્ડ સવાર સવાર ખેતરમાં જ સવાર પડી ગઈ. જો તમે આ જુઓ, આ તારની લાઈન, તાર છે ઉપર, હાઈ વોલ્ટેજ. જોઈ લો, જોઈ લો, જોઈ લો, આ ઘાસ, આ આપણો ચારો છે. કેવું લાગે ને એમ પછી શેરડીના ઝાડા હોય એવું લાગે છે, પણ નોય, આ દાંતેડું છે મારું. આ બધું કાપીને મૂક્યું છે એસે. આને કેવી રીતે કાપવાનું કે ભાઈ આમ કરવાનું, આમ કરીને આપણે ટચકો મારવાનો. જો આમ ટચકો મારવાનો, આમ ટચકો. આ તો દાંતેડું છે, બાકી છે ને કોત્યું હોય ને કોત્યું, તો આમ કરીને ટચકો જ મારવાનો. અને પછી આને બે કકડા કરી દેવાના. બે કકડા કરીને પોટલું ભરીને ઘેર લઈ જવાનું. ગાયો ખાય, હોય દૂધ કાઢે. દૂધ કાઢે એટલે દૂધ પીવો, ચા પીવો, કોફી પીવો, બધું પીવાય. એટલે દોસ્તો, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. હવે છે ને હું જઈશ કાપીને ઘરે જાઉં, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. પછી નહીં ધોઈને પરવારીને આપણે વ્લોગની શરૂઆત કરીએ. ઓકે, ત્યાં સુધી મળ્યા રહો. ઓકે, હેલો ગાઈસ, તો welcome છે. તો પપ્પા ખાઈ રહ્યા છે,
લેવું પડશે થશે.
મેં પાપડી તરીએ છે, ભૂંગરા પપ્પા ખાય છે. આહુજી પાર્લેજી, મારું પાર્લેજી નહીં ખાવાનું, પાર્લેજી ઓર કોફી ખા રહે હૈ દોસ્તો. હેલો ગાઈસ, કેમ છો? I hope મજામાં છો. બપોરના વાગ્યા છે દોઢ એન્ડ હું જઉં છું કંઈક નાસ્તો કરવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો. નાસ્તો લેવા જવું છે કંઈક, કારણ કે ઓફિસે કોઈ છે નહીં, એટલે લોક કરી દઉં ઓફિસ. ઓકે ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. હું નાસ્તો લેવા જઉં છું, શું નાસ્તો લાવું છું તમને બતાવું. ઓકે, ત્યાં સુધી vlog જોતા રહેજો. મળીએ. તો welcome guys, નાસ્તો લઈને આવી ગયો છું. આ નાસ્તો છે આમાં થેલીમાં, શું લાવ્યો હશે એ તો હમણાં ખોલીને ચેક કરશું ત્યારે જ ખબર પડશે. ઓકે, તો દોસ્તો તમે જોઈ શકો છો હું શું લાવ્યો છું, તમને બતાવું કે આ છે રતલામી સેવ, પછી શું છે કહું, આ દાબેલી છે, બહુ જોરદાર. આમાં દાબેલી છે અને આમાં એક બે પફ લાવ્યો છું. જો પફ, દાબેલી, રતલામી સેવ. હવે નાસ્તો કરીશું. કે તો તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચલો આપણે નાસ્તો કરીએ સાથે મળીને. એન્ડ હા, કોમેન્ટ કરજો તમને પફ ભાવે છે કે નહીં, દાબેલી ભાવે છે કે નહીં. ઓકે, તો ત્યાં સુધી vlog જોતા રહેજો, ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં. ઓકે દોસ્તો, હું જાઉં છું ઘરે. હેલો ગાઈસ, હું નીકળી ગયો છું ઘરે જવા માટે. તો આપણે મળીએ. ચલો, સાંજના વાગ્યા છે પોણા સાત. હેલો ગાઈસ, કેમ છો? અમે પાસ્તા ખાઈએ છીએ, પાસ્તા. ગોલુ જો, ગોલુ શું કરે? આપણે શું કહીએ? પાસ્તા. હેલો ગાઈસ, હમ લોગ પાસ્તા ખા રહે હૈ. શું ખાવું કે ના? શું ખાવાનું આપણે? પાસ્તા. પાસ્તા ખાઈએ છે. ચલો, હે શું કહું? અમે, હું અને ગોલુ પાસ્તા ખાઈએ છે. તું એવું કે પપ્પા પાસ્તા ખાય, કેવું?
Papa, papa,
હા, પપ્પા પાસ્તા ખાય. બિયાન ખવડાવવાના પાસ્તા? બિયાન ખવડાવવાના? હે બિયો શી કરી ગયો એવું? એ બા, હવે શું કરશું? મમ્મીને કેમ દોડાય એવું કેમ?
Mami,
શી દોડાય? હમ ગાઈસ, તમારે પણ પાસ્તા ખાવા હોય કમેન્ટ કરજો. હમ તું મને ખવડાય, તું મને ખવડાય. ગોલો મને પાસ્તા ખવડાવશે. મસ્ત લાગે નહીં?
દોસ્તો, પાસ્તા મસ્ત, એક નંબર.
લાવે તો જરીક નાખ્યા આપણે શાકમાં.
ક્યાંમાં નાખ્યા?
શાક બાકમાં.
ચાલશે હવે, ધોણા વગર બનાવ્યા.
એ તો
दोस्तों, हम लोग को पास्ता खाधा। अब हमको हम आपको दिखाएंगे कि रसोड़े में क्या बन रहा है। रसोड़े में क्या बन रहा है? बटाटे का साग बन रहा है और ये कोदरी बन रही है। इसमें कोदरी साग, कोदरी का पानी हुआ है। ये बुंगरे है, पापड़ी कह सकते हैं आप सब लोग। हाँ, ओ हमारे को थोड़ा मिर्ची ला दिए हैं। इसमें इतनी सारी तुवेरें पड़ी है, टोमेटे पड़े हैं, गाजर भी पड़े हैं, लेकिन बोलो टोमेटो नाखने का है तेरे को?
ટોમેટો નાખવું જશે.
टोमेटो नहीं नाखना है, लेकिन टोमेटो नहीं નાખવાનું. બોલો બોલો, શું કરે છે? હે, આ આ પાસ્તા ખાય છે અને આ વાગરટિયો ખાય છે. તાર પાસ્તા ખાવા? પાસ્તા ખાવા તાર? ગોલુ, પાસ્તા ખાવા તાર? બિયાન કે ને પાસ્તા ખાવા કે ને?
Bia.
એમ ના, એમ હમું ના ધરીશ, એમ હમું ના ધરીશ, આંખમાં પડશે મરચું.
પાછું કઈ થતું રહીશ.
બે જા પાછા. બીયો પાસ્તા ખાય? તું ખાવાનો પાસ્તા? हम तो पास्ता खा के इधर आ गए।
તું બારિશ શું કરે છે?
હમ તમ શું લેવાનું?
બારિશ.
તા ખાવાના ખાઈ જાઓ બધા.
બે બેડું લઈને બેડું પાછું ખાટલો પાથરો, ખાટલો પાથરો.
તા ખાવાના ખાઈ જાઓ. હા, એ દીકો ડિસ્કો કરે છે. ડિસ્કો કર, ડિસ્કો કર. ડોન ડોન એવું કે બાપુ ડોન ડોન, બાપુ ડોન, બાપુ ડોન ડિસ્કો કરે છે. ખોઈ ગયો હંતા કુકડી રે કુક કરી ગયો છે. બાપુ ડોન કુક કરી ગયો. હેલો ગાઈસ, કેમ છો? Welcome. ઓ ઓ એટલે ત્રણેયમાં હું જ દેખાશું નહીં? શું ખાવાનું આપણે? તારી ને મારી હાલત સેમ રે, તારી ને મારી હાલત સેમ રે. સમજ્યો?
ये देखो, पास्ता भी पूरा खत्म हो गया। मुंबई का किंग कौन? राजू भाई। ये देखो, मैंने पूरा खा लिया है। पापड़ी मैंने पूरा खा लिया है, पास्ता खा लिया है। अब मैं हाथ धो रहा हूँ।
માં ચોકો.
તબ તક જોતા રહો તમે, હું હાથ ધોઈ લઉં મારા.
જો એવું નહીં કરવા.
તારી ને મારી હાલત સેમ રે. અવાજ કેવો છે કોમેન્ટ કરજો. સોંગ કેવું લાગે તો આપણે સોંગ પણ ગઈ નાખીશું.
તાર કેવું કરે છે? લટિયા ચાલ લે, એના માથું નહીં વરવા દેતો.
તબ તક પાણી પીતે હૈ.
આ કોનમાં બેટા પેલું કર લે, દોરી કર લે, આ કોનમાં દોરી કર લે. એ બસ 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 બસ.
અભી મમ્મીએ બટાકાનું શાક મૂક્યું છે અને કોદરી માટે આધણ મૂક્યું છે, આધણ.
હા હા.
ત્યાં સુધી તમે બન્યા રહો વ્લોગમાં અને vlog જોતા રહેજો દોસ્તો.
નીકાળે લે બીજો. કેવું કરે છે? તાર જેવું કરે છે.
अभी कुछ खाने का मन कर रहा है, मीठा खाना है, मीठा। ये देखो, मैं खा रहा हूँ द्राक्ष, खा रहा हूँ,
જો લટિયાનું કાટું લેવા જાઉં.
लॉबी लॉबी द्राक्ष है। ये દાડમ है. અરે મમ્મી, પેલી નોની દ્રાક્ષ હતી ને, આવી રહેજો.
મને નહીં.
અહીં આવતો, અહીં આવતો. જો, હું અને ગોલું દ્રાક્ષ ખાઈએ છે. પપ્પા દ્રાક્ષ ખાય કે
પપ્પા.
કેમ દૂધનો મેસેજ નહીં પડી રહ્યો?
આ રે પાવતી સાડા નવ લીટર થયું લે. ચોત્રી ફેટ, ત્રણસો છવ્વીસ રૂપિયાનું. मम्मी पीछे विमल खा रही है। <laughs> दाने दाने में केसर का दम।
મને મને નહીં.
ऊपर આગળ જો. એ મસ્ત લાગે નહીં?
બે આ હમ ગોલું જોવા જો, મારા પ્રિય રાખતો એવું.
હેલો.
દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, આવી મસ્તી કોમેડી આવતી જ રહેશે. વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, ત્યાં સુધી મળીએ. હેલો દોસ્તો, તો અભી મેં બીપીએલ કા દાખલા હોદ રહા હતા, એટલે બીપીએલનો દાખલો શોધ્યો શોધતો હતો. એમાં જૂના ફોટા મળ્યા જોનવાણીના. જો, આવું છું. પછી આ મારું ફેમિલી, હું, પલી, મમ્મી ને પપ્પા. આ પલકીના ફોટા છે, આ પલકીના હે,
એટલે કઈ નાખ્યું બેટા?
આ પલકીના હે. એ આ ફોટો છે ને, જ્યારે અમે પાવાગઢ ગયા ને, પાવાગઢ તારનો ફોટો છે. જૂનું પાવાગઢ દેખાય છે આમાં, જો જૂનું પાવાગઢ. અને અભી હે શું વેલણ કઈ મૂક્યું લે ભાઈ? બાલી વેલણ હોતા હે રોટલી બનાવવા માટે. હેલો ગાઈસ, શું ખાધું? શું ખાધું? આ કરજે, આ કરજે. એ બા મોઢું કેવું કરે છે? હા, એવું કે હાય અહીં કે અહીં.
I I
આપણે ભૈયા નામ શું રાખવાનું? મિત. મિત રાખવું, મિતેશ રાખવું, મૌલિક રાખવું, શું રાખવું છે? મોક્ષ ના રખાય. શું રાખીશું આપણે? મિત. મિત બોલાઈશ ને તું?
Me
miss મિત, મિત રાખવાનું છે નામ. કોમેન્ટ કરજો.
Oh no.
મિતો, મિતો કે મિતો. એ પડે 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 પડે.
મીટ મત કે
હમ
એક કદમ ઈધર ચાલે. પેલાનું સ્મિત નહીં કોઈ.
તારી ને મારી હાલત સેમ રે. શું ખાધું તે? આપા જો, આ કર. શું ખાધું? એવું જ આમ કરાવું, એવું જ આમ કરાવું. શું ખાધું? કશું ખાધું નહીં. જીબડી કાઢ. એ દેખાય છે.
Again.
ચારા પાને, ચારા પાને.
મનસુખ રાખવું હતો.
એ કેવો દેખાય? ચલો ગાઈસ, અભી થોડા કામ બાકી હે.
અલ્યા, આ તને મનસુખ લાલ આય.
મનસુખલાલ આયા કે મિતેશ કુમાર આયા કે એવું કે જમાઈ? અત્યારનું નહીં વિચારવાનું, પહેલાનું વિચારવાનું એમ.
દુવાળ વાળી પબ્લિક ખરા ટાણા માદી પડવાની હો.
લો ગાઈસ, અભી જમ फिर મમ્મી રોટી બના રહી હે કે લોટ, એને લોટ કહેવાય, શું કહેવાય?
તા
Not.
લોટ કહેવાય. લોટ ખાવાનો તો
Na. Not.
બાવો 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 આવ્યો ને, બાવો આવ્યો, બાવો આવ્યો, બાવો આવ્યો.
आठ।
ખાધે તો મને આટલા દુખતું ઓછું થઈ જશે.
गाइस, खाना खा रहे हैं हम लोग।
આ કે મને લગન જમા. ભાઈ, પેલા ભાઈ ઉઠી જશે.
कहार में।
કોદરી આટલી ખાલી લીધી પાછી મેં બોલ અડધી વાટકી.
ખાઈ લે હેડ.
हेलो गाइस, तो अभी हम ये vlog का एंड करते हैं। અરે યાર, સોરી સોરી, ગુજરાતીમાં બોલવા હતો. તો હેલો દોસ્તો, તો અહીંયા આગળ આપણા વ્લોગને સમાપ્ત કરીએ છીએ. પૂરો vlog જોજો, કારણ કે vlog બહુ લાંબો થઈ ગયો છે. તો vlog પૂરેપૂરો જોજો એન્ડ હા, vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો દોસ્તો, બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ. મળીએ.